કીમ પોલીસ મથકના PI ACB ના છટકામાં લાંચ લેતા ભેરવાઈ ગયા છે. PI સાથે વકીલની પણ પોલીસે ધરપકડ કરી છે. સુરતના એમ્બ્રોડરી કારખાનેદાર, તેના મિત્ર અને એક મહિલાને કીમ મુળદ રોડ સ્થિત ફાર્મ હાઉસમાં કારમાં આવેલા ત્રણ અજાણ્યા ઈસમોએ પોલીસની ઓળખ આપી 25 લાખ રૂપિયાની માંગ કરી હતી. બદનામીના ડરે વેપારીએ સુરતથી 13 લાખ રૂપિયા આપી પતાવટ કરી હતી. કીમ પોલીસ મથકે આ અંગે ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાયા બાદ પોલીસે આરોપીઓને કીમ કઠોદરા રોડ પરથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સામે ગુજસી ટોકની કલમનો ઉમેરો ન કરવા તેમજ આરોપીઓ સામે કલમો ઘટાડવા અને ઝડપથી જામીન અપાવવા વકીલ ચિરાગ રમણીકભાઈ ગોંડલિયા અને કીમ પોલીસ મથકના PI Pravinsinh હરનાથસિંહ જાડેજાએ 10 લાખ રૂપિયાની માંગ આરોપીના ભાઈ સમક્ષ કરી હતી. રકઝક બાદ 3 લાખ રૂપિયામાં પતાવટ થઈ હતી. આ અંગે આરોપીના ભાઈએ અમદાવાદ શહેર ACB પોલીસ મથક ખાતે ફરિયાદ આપતા ગોઠવાયેલા છટકામાં કીમ પોલીસ મથકના PI PH Jadeja અને વકીલ ચિરાગ રમણીક ગોંડલિયા કીમ પોલીસ મથક પરિસરમાં 3 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. હાલ ACB પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદ શહેર ACB પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 3 લાખ રૂપિયા નક્કી થયેલા, જે 3 લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ PI જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એના અવેજ પેટે આ 10 લાખ માગેલા અને 3 લાખ સ્વીકારેલા છે.
સર, વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ?
વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ PI તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો. PI 2013ની બેચના PSI તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો 90,000. હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.
Bureau report, S24 news, Surat.